ખેડૂત મિત્રો, કોઈને નંબર આપવામાં આવી હેરાનગતિ થાય છે, સાંભળો.
રમણીકભાઈ કોટડિયા સાહેબ?
હમ બોલો ને.
હા, આપણે સાહેબ નેવું વીઘાનું ટીપણ છે.
હમ
એમાં એક ભાગ ત્રીસ વીઘાનો છે, બીજા દસ દસ વીઘાના છે.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. ઘડિયાળમાં જુઓ કેટલા વાગ્યા?
દસ વાગ્યા છે.
કોઈ વકીલ પાસે ગયા છો કોઈ દી? રાતના દસ વાગે ફોન કર્યો છે?
ઠીક, સોરી સોરી, તો કાલે.
સાંભળો, સાંભળો, થોડાક શબ્દો સાંભળો, એમ તો ભૂલ કરી છે તો.
હા હા હા,
હે, પૈસા દીધા છે કોઈ દી કોઈ વકીલને?
નથી દીધા હો.
દિયો કોક દી, એટલે ખબર પડે. હા, રાતના દસ વાગે ફોન ન કરાય એમ.
હા,
કેવડી ઉંમર છે તમારી?
મારી નાની ઉંમર છે, ચાલીસ વર્ષ.
ચાલી વર્ષ છે. ચાલી વર્ષ નાની ગણો છો? પૈણા છોકરા થઈ ગયા હોય. રાતના દસ વાગે કોઈ દી કોઈને ફોન કરાય? મૂકો હવે.
ન કરે.
એટલી સામાન્ય બુદ્ધિ આપણને આવવી જોઈએ. સેવા કરીએ છીએ એનો મતલબ એવો નથી કે ગેરલાભ ઉઠાવવો એમ. કોઈ દી ફોન ન કરતા આવે તમે તો.
હા.
ખેડૂત મિત્રો, હાથ જોડીને વિનંતી કરું છું કે ફોન કરવાનો થતો જ નથી. વોટ્સએપથી મેસેજ કરવાનો છે અને મેસેજનો જવાબ હું આપીશ, એટલે મેસેજ કરીને પાછો ફોન કરવાનો થતો નથી. આટલી સામાન્ય બુદ્ધિ જે છે એ ખેડૂતોને કેમ સમજાતી નથી એ મને નથી ખબર પડતી. કેટલાક તો પાછા એમ કે યુટ્યુબમાંથી નંબર લીધા છે. સાંભળો,
હાજી ભાઈ, હલો, રમણીકભાઈ કોટડીયા. હા નમસ્કાર. આપણે નંબર ક્યાંથી મળ્યો તમને એ જરા મને જણાવશો?
યુટ્યુબ ચેનલમાંથી સાહેબ તમારે.
એ યુટ્યુબ ચેનલનો મને ફોટો પાડી.
હવે યુટ્યુબમાંથી કદી નંબર મળ્યો જ ન હોય. યુટ્યુબમાંથી નંબર મળે એને ખબર પડે કે ડાયરેક્ટ ફોન ન કરાય. આ બીજો સાંભળો,
હા ભાઈ, કોણ બોલો છો આપ?
હા, રમણીકભાઈ સાહેબ બોલો?
હા, તમે નંબર ક્યાંથી લીધો?
હા સાહેબ, આપણે તમારા મોબાઈલમાં આવ્યું હતું ને તે.
યુટ્યુબમાંથી લીધો?
હા સાહેબ, એમાંથી મને જોયો.
આને યુટ્યુબમાંથી નથી લીધો.
ઈ એ મને ફોટો પાડી.
આ નંબર તમારા જેવા કોક વ્યક્તિએ જેને યુટ્યુબ સાંભળે છે એને કોક માસી દીકરાને ફઈના દીકરાને દીધો છે. સાંભળો હજી,
ભાઈ,
હા, મારે એક પ્રશ્ન એવો બન્યો છે કે મારે એક નંબર.
આ રીતે નથી પૂછવાનો. વોટ્સએપ ની અંદર મારી યુટ્યુબ ચેનલમાં જાઓ તમે, ગામની ચેનલ ખોલો છો.
ખેડૂત મિત્રો, એક વસ્તુ બરાબર સમજી લો કે તમે સેવા નથી કરતા, તમે કુસેવા કરો છો. અને જે મેં સમ આપેલા છે ને, હવે તો સમ વધારું છું કે જે કોઈને નંબર આપશે એની ખાલી ઘરવાળીના નહીં, આખા કુટુંબના હમ છે. જો કોઈને નંબર આપશો તો તમારી બાયડીને હમ હમ છે કે કોઈને નંબર દેતા નહીં. નંબર દેશો એટલે આ લોકો મારી મગજની નસું ખેંચે છે. એટલું કેમ તમને સમજણ નથી પડતી કોઈને નંબર ના આપો એમ? આ લોકોને ઠપકો આપવા કરતા તમને વધારે ઠપકો આપું છું, કારણ કે નંબર તમે જ કોકને આપો છો. જે લોકો બીજાને નંબર આપે છે, ફરીવાર સાંભળી લે કે તમે લોકો કુસેવા કરો છો એની મારી બે. એક તો એ મારી મગજની નસું ખેંચે ને હું એના નંબર બ્લોક કરીશ, એટલે એની સેવા નહીં થાય, એને બિચારાને જવાબે નહીં મળે. આ તો મને આવડતું નથી, નકર હું એની યુટ્યુબ ચેનલ બ્લોક કરું, જો એવી ફેસિલિટી યુટ્યુબ વાળાએ આપી હોય તો. મહેરબાની કરીને બધાને હાથ જોડીને વિનંતી કરું છું કે મારા મોબાઈલ નંબર કોઈને આપશો નહીં, તો મારી આ સેવા ચાલુ રહેશે. મોબાઈલ નંબર જે ડાયરેક્ટ મેળવે છે એ જ લોકો પતડી ઠોકે છે. જે લોકો મને યુટ્યુબ સાંભળે છે એ કદી હેરાન કરતા નથી. મગજની નસું ખેંચવા વાળા ભાઈઓ ને નંબર બીજાને આપવા વાળા ભાઈઓ ખાસ આ સાંભળે અને સમજે તો જ આ સેવા હું ચાલુ રાખીશ. રોજના આટલી સૂચના આપ્યા પછી દિવસના દસ દસ ફોન તો આવા નકામા આવે છે. બીજી સૂચના ખાસ સાંભળી લો કે મેં હજારથી વધારે ત્રણેય ચેનલની અંદર થઈ અને પ્રશ્નોના જવાબ આપી દીધા છે. માટે રિપીટ પ્રશ્નોના જવાબ આપવાવાળા પણ ફોન નહીં, મેસેજ નહીં કરે. ફોન તો કોઈ નથી કરવાના થતા, ફોન કરશે એનો નંબર બ્લોક થશે. અને હવે રિપીટ પ્રશ્નો પૂછનારના નંબર પણ હું બ્લોક કરીશ, એટલા માટે કે હવે ભાઈ જે જવાબ અપાઈ ચૂક્યા છે એના માટે સમય બગાડોમાં અને નવા પ્રશ્નો નવી વિગત માટે મારી પાસે સમય બચવા દ્યો. મારી વધારેમાં વધારે એનર્જી તો આવી પાછળ ખર્ચાઈ જાય છે. નો સમજાણ હોય તો આ ફોન બે વાર સાંભળી લેજો.